તળાજા શહેરમાં શેત્રુંજી અને તલાજી નદીના સંગમ સ્થળે શ્રી પંચનાથ મહાદેવ મંદિર પાસે આવેલા મોક્ષધામના વિકાસ અર્થે યોજાઈ રહેલી શિવકથાના આયોજનમાં તળાજા નગરના દરેક સમાજના લોકો શ્રદ્ધાપૂર્વક ભાગ લઈ રહ્યા છે, ત્યારે અહીં વસતા ઋષિવંશી વાળંદ સમાજ અને બાબર સમાજ દ્વારા મોક્ષધામ વિકાસ માટેના આ તન મન ધનથી સહકાર આપી પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે યોજાયેલ શોભાયાત્રામાં બંને જ્ઞાતિના આગેવાનો મનસુખભાઈ અને છગનભાઈ અને ઋષિવંશી વાળંદ સમાજના ભાવનગર જિલ્લા પ્રમુખ અને લેખક પત્રકાર કમલેશભાઈ ચૌહાણ તથા તળાજા સેન યુવક મંડળના અનિલભાઈ ઉપસ્થિત રહ્યા હતા.
તળાજા શહેરની અંદર શેત્રુંજી નદી અને તળાજી નદીના ત્રિવેણી સંગમ કિનારે તળાજાની અંદર મોક્ષધામની અંદર શિવકથા પુરાણનું આયોજન પૂજ્ય પરમ પૂજ્ય શ્રી શિપ્રાગીરી બાપુ દ્વારા રસપાન થઈ રહ્યું છે. તો તેમાં તળાજા શહેરના તથા તાલુકાના ગ્રામ્ય લેવલના તમામ સમાજના જ્ઞાતિજનો, અગ્રણીઓ હાજર રહી અને યથાયોગ્ય ફાળો આપી રહ્યા છે. તેમાં તળાજા શહેરની અંદર નાનો સમાજ હોવા છતાં બાબર અને વાણંદ જ્ઞાતિ દ્વારા ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે યથાયોગ્ય ફાળો આપી અને આ કાર્યને બિરદાવી રહ્યા છે. તેમાં તળાજા સમસ્ત બાબર સમાજ તથા વાણંદ સમાજ દ્વારા, એસોસિએશન દ્વારા તળાજાની અંદર જે મોક્ષધામની અંદર સપ્તાહ ચાલી રહી તેમના નિમિત્તે યથાયોગ્ય ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે કાંઈ ને કાંઈ ગંગાના પ્રવાહમાં ડૂબકી લગાવી અને એક સરસ મજાનું ઉમદા કાર્ય કરવા માટે તત્પર તેમના યુવાનો અને વડીલો સહમત બધા છે.